ગુજરાતનો સાવજ, જેણે દેશને જંગલી જાનવરની રક્ષાનો કાયદો આપ્યો. શિકારની પરંપરામાં ઉછરેલો રાજવી યુવાન, જેણે IAS ઓફિસર બનવાનું નક્કી કર્યું. દેશના જંગલ અને જંગલી જાનવરનો રખેવાળ મહારાજકુમાર રણજીતસિંહ ઝાલા. નમસ્કાર ગુજરાત. આજે વાત કરવી છે સૌરાષ્ટ્રની વાંકાનેરની ધરતીના પુત્ર, શૂરવીર રાજવી, ભારત સરકારના પૂર્વ IAS ઓફિસર મહારાજકુમાર રણજીતસિંહ ઝાલાની. 19 ફેબ્રુઆરી 1938 વાંકાનેરના રાજપરિવારમાં જન્મ થાય છે રણજીતસિંહ ઝાલાનો. દીપડા અને કાળિયાર જેવા અનેક જંગલી પશુ પંખીની દુનિયા નિહાળતા તેઓ મોટા થાય છે. વાંકાનેર રાજપરિવારના જંગલો અને પ્રાઇવેટ એસ્ટેટ રણજીતસિંહ ઝાલા માટે વન્યજીવનની તાલીમ માટેનું કેન્દ્ર બની જાય છે. દાદા અમરસિંહજી અને પિતા પ્રતાપસિંહજીનું ફોરેસ્ટ અને વાઇલ્ડ એનિમલ્સ અંગેનું નોલેજ તેમને વારસામાં મળે છે. વર્ષ 1944ની વાત છે. નાના બાળ રણજીતસિંહને તેમના માતા પિતા એકવાર મધ્યપ્રદેશના મંડલા જિલ્લામાં લઈ જાય છે. અહીં રણજીતસિંહના મામા મહારાજ બ્રિટિશ શાસનમાં ICS ઓફિસર હતા.
નાગેન્દ્રસિંહ
નાના રણજીતસિંહને મામાના ઘરે સૂતા મૂકીને તેમના માતા પિતા કાન્હા નેશનલ પાર્કની મુલાકાતે જતા રહે છે. જ્યારે રણજીતસિંહને આ વાતની ખબર પડે છે ત્યારે તેઓ નક્કી કરે છે કે મોટો થઈને મામાની જેમ કલેક્ટર બનીશ, મધ્યપ્રદેશના આજ મંડલા જિલ્લામાં પોસ્ટિંગ લઈશ અને માતા પિતાને જંગલમાં નહીં લઈ જઈને મીઠો બદલો લઈશ.
રણજીતસિંહ તેમના મામા નાગેન્દ્રસિંહના રૂઆબ અને પ્રતિભામાંથી પ્રેરણા લઈને ઉચ્ચ અભ્યાસ કરે છે.
દિલ્હીની સેન્ટ સ્ટીફન કોલેજમાંથી ભણે છે અને 1961માં યુપીએસસી પરીક્ષા પાસ કરીને IAS ઓફિસર પણ બને છે. જો કે કલેક્ટર બન્યા પછી રણજીતસિંહ તેમના માતા પિતાને મામાના એ જ જૂના ઘરે લઈ જાય છે અને કાન્હા નેશનલ પાર્કની મુલાકાત પણ કરાવે છે. ભારતમાં સૌથી વધુ જંગલ વિસ્તાર ધરાવતું રાજ્ય મધ્યપ્રદેશ છે. એને કારણે રણજીતસિંહ IAS કેડરમાં સિલેક્ટ થયા પછી પોસ્ટિંગ માટે મધ્યપ્રદેશ રાજ્ય પસંદ કરે છે. રણજીતસિંહને સૌથી પહેલા ધાર જિલ્લામાં પોસ્ટિંગ આપવામાં આવે છે. અહીં 3 વર્ષથી દુકાળ હતો. હજારો લોકો દુકાળ રાહતની કામગીરીમાં મજૂરી કરીને રોજી રોટી કમાતા હતા અને અનાજની તંગી વચ્ચે ગુજારો કરતા હતા.
ધારની બાજુના જિલ્લા ઉજ્જૈનમાં
કલેક્ટર તરીકે બાપુના મિત્ર મહેશ બુચ કાર્યરત હતા. આ દુઃખદ પરિસ્થિતિ વચ્ચે એક સુખદ અને રસપ્રદ ઘટના બને છે. રણજીત સિંહે હજુ નવા નવા લગ્ન કર્યા હતા. એક પ્રસંગે કલેક્ટર મહેશ બુચ રણજીતસિંહ બાપુને મેરેજ ગિફ્ટ તરીકે શું આપું એવો પ્રશ્ન પૂછે છે. ત્યારે બાપુ કહે છે કે 2 ટ્રક ભરીને ચોખા મારા ધાર જિલ્લામાં મોકલાવો. એક કલેક્ટર બીજા કલેક્ટરને મેરેજ ગિફ્ટ તરીકે ચોખાના ટ્રક મોકલાવે એવો આ પહેલો પ્રસંગ હોય છે. નર્મદાના કાંઠે ધરમપુરી ગામમાં એક દીકરી પર બે નરાધમોએ દુષ્કર્મ કર્યું હતું. જો આ વાત બહાર આવે તો દીકરીને કોણ પરણશે એવા ડરથી દીકરીના પિતા ફરિયાદ નોંધાવતા નથી. રણજીતસિંહ જઈને દીકરીના બાપને મળે છે અને પોલીસમાં ફરિયાદ કરવા સમજાવે છે.
ધરમપુરીના જનસંઘના એક આગેવાન પ્રસ્તાવ પણ મૂકે છે કે જો પીડિતાની વાત જાહેર થયા પછી તેની સાથે કોઈ પરણવા તૈયાર ન થાય તો હું મારા દીકરાને એની સાથે પરણાવીશ. આગેવાનનો દીકરો પણ એ માટે તૈયાર હોય છે. દુષ્કર્મ કરનારા નરાધમોને કાયદાના રાહે કડક સજા તો મળે છે. હવે દીકરીના લગ્નનો પ્રસંગ આવે છે. રણજીતસિંહ કલેક્ટર મટીને પીડિત પરિવારના સ્વજન બની જાય છે અને મધ્યસ્થીની ભૂમિકા ભજવે છે. પીડિત દીકરીના ગમતા પાત્ર સાથે લગ્ન કરાવે છે અને કન્યાદાન વિધિમાં પણ રણજીતસિંહ બાપુ પોતે બેસે છે. 1971માં રણજીતસિંહ બાપુની બદલી થાય છે. તેઓ મધ્યપ્રદેશ છોડીને દિલ્હી ખાતે સચિવાલયમાં નોકરી કરવા આવી જાય છે. અહીં તેઓ કૃષિ અને અન્ન વિભાગમાં મશીનરી શાખામાં ડેપ્યુટી સેક્રેટરી તરીકે ફરજ બજાવવા લાગે છે. આ એ સમય હતો જ્યારે દેશમાં ઇન્દિરા ગાંધીની સરકાર હતી. સચિવાલયમાં નોકરી કરતી વખતે રણજીતસિંહ બાપુનું ધ્યાન એક સમસ્યા તરફ જાય છે અને બાપુ આ સમસ્યાનું સમાધાન કરવાની હિંમત પણ દાખવે છે. કાશ્મીરમાં જંગલી બકરીની એક પ્રજાતિ આઈબેક્સ અને ઘેટાની એક પ્રજાતિ ભરાલ એટલે કે બ્લુ શીપ જોવા મળે છે. 1962ના બોર્ડર કોન્ફ્લિક્ટ પછી સરહદી ગામોમાં આર્મી અને પેરામિલિટરીના વધુ જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા. આ વિસ્તારમાં જ જંગલી ભેડ બકરીઓના શિકારની સમસ્યા રણજીતસિંહના ધ્યાને આવે છે. આ વાત રણજીતસિંહ દિલ્હીમાં એક પાર્ટી દરમિયાન ત્યારના chief of army general Sam માણેકશોને કરે છે. જનરલ સેમ માણેકશા બીજે દિવસે બાપુને પોતાની ઓફિસમાં બોલાવે છે અને સમગ્ર હકીકત જાણે છે. જનરલ સેમ માણેકશા રણજીતસિંહની હાજરીમાં જ પોતાના સ્ટેનોગ્રાફરને બોલાવીને એક પત્ર લખાવે છે. એમાં લખે છે, કોઈ પણ જવાન જંગલી પશુનો અવૈધ શિકાર કરશે તો તેઓનું કોર્ટ માર્શલ કરવામાં આવશે. સપ્ટેમ્બર 1971, પ્રધાનમંત્રી કાર્યાલયમાં મીટિંગ બોલાવવામાં આવે છે. મીટિંગમાં ચર્ચાનો મુખ્ય વિષય હતો દેશમાં જંગલી જાનવરોની ઘટી રહેલી વસ્તી. કેબિનેટ મંત્રીઓ, ઉચ્ચ અધિકારીઓ, આ તમામ વચ્ચેની ગંભીર ચર્ચા વિચારણાઓ દરમિયાન ડેપ્યુટી સેક્રેટરી રણજીતસિંહનો બોલવાનો વારો આવ્યો. ટટ્ટાર ધડ, સ્થિર મસ્તક અને આત્મવિશ્વાસ સાથે છાતી કાઢીને ઉભેલા રણજીતસિંહ ઝાલાએ એમના કાઠિયાવાડી રણકા સાથેના અવાજમાં સૌને સમજાવવાનું શરૂ કર્યું. વન્યજીવની રક્ષા માટે દેશવ્યાપી અને એક સમાન કાયદાની જરૂરિયાત છે. જંગલ અને વન્યજીવ રાજ્યનો વિષય હોવાથી તેના પર કાયદો બનાવવા બંધારણની કલમ 252નો ઉપયોગ કરી શકાય. અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનોને આર્થિક સહાય માટે કેન્દ્રીય યોજના બનાવવી જોઈએ. આ તમામ વાતો વડાપ્રધાન ઇન્દિરા ગાંધી, મંત્રીઓ અને સહુ ઉચ્ચ અધિકારીઓ ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા હતા. મીટિંગ પૂરી થઈ અને એક જ અઠવાડિયાની અંદર કૃષિ વિભાગને સૂચના આપતો પત્ર પ્રધાનમંત્રી કાર્યાલયમાંથી છૂટ્યો. પત્રમાં લખ્યું હતું, રણજીતસિંહ ઝાલાને મશીનરી શાખામાંથી ખસેડીને ફોરેસ્ટ એન્ડ વાઇલ્ડલાઇફ શાખાના ડેપ્યુટી સેક્રેટરી તરીકે નિયુક્ત કરવામાં આવે. દેશમાં જે નવો કાયદો લાવવાનો પ્રસ્તાવ રણજીતસિંહે મૂક્યો હતો તેનો ડ્રાફ્ટ ઘડવાની જવાબદારી પણ તેમના જ શિરે આવી. વિવિધ રાજ્યોના અને વિદેશના જંગલના કાનૂન અને વાઇલ્ડ લાઇફ એક્ટનો અભ્યાસ બાપુએ આરંભી દીધો. સંસદમાં આવી રહેલા આ નવા વન્યજીવ સુરક્ષા કાનૂન અંગે તે વખતના ટ્રાઇબલ સમુદાયના અમુક સાંસદોને વિરોધ હતો. આદરણીય સાંસદોને સમજાવવા માટે ફરી એકવાર વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ મીટિંગ બોલાવી અને આ મીટિંગમાં રણજીતસિંહ બાપુને પણ બોલાવ્યા. રણજીતસિંહ બાપુને સાંભળીને મીટિંગમાં સૌની મૂંઝવણોનું સમાધાન આવી ગયું. રણજીતસિંહની વહીવટી કુનેહ અને દીર્ઘદ્રષ્ટિથી ડ્રાફ્ટ થયેલા વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટને સંસદની મંજૂરી અંતે મળી ગઈ. પહેલા રાજ્યસભામાં અને ત્યારબાદ લોકસભામાંથી પસાર થઈને દેશને પહેલો વહેલો વન્યજીવ સુરક્ષા કાયદો 1972માં મળી ગયો. દિલ્હીમાં સચિવાલયમાં ઉચ્ચ પદ ઉપર રહેલા રણજીત સિંહને જંગલી પ્રાણીઓનો વેપાર કરતી એક વિદેશી કંપનીએ એ સમયે લાંચ પેટે $50,000 અને સ્વિસ બેંકમાં ખાતું ખોલી આપવાની ઓફર આપી હતી. બાપુ કહે છે કે તેમના જીવનમાં કોઈએ તેમને લાંચ ઓફર કરવાની હિંમત કરી હોય તેવો આ પહેલો અને છેલ્લો પ્રસંગ હતો. કેરળની રાજ્ય સરકાર ઘણીવાર સમજાવવા છતાં ત્યાંની રાજામલાઈ ટેકરીઓને નેશનલ પાર્ક જાહેર કરવા રાજકીય કારણોસર તૈયાર ન હતી. બકરાની વિશેષ પ્રજાતિ નીલગિરી તાહરને બચાવવા માટે આ ટેકરીઓને નેશનલ પાર્ક જાહેર કરવી ખૂબ જરૂરી હતી. વર્ષ 1973 આસપાસની વાત છે. કેરળમાં અનાજની તંગી ઊભી થઈ હતી. ભારત સરકારમાં કૃષિ અને અન્ન વિભાગના મંત્રી એ વખતે અન્ના સાહેબ શિંદે હતા અને કેરળમાં મિનિસ્ટર હતા બેબી જોન. હવે આ બેબી જોન કેન્દ્રીય મંત્રી અન્ના સાહેબ શિંદેને મળવા આવે છે. કેન્દ્રના મંત્રી અન્ના સાહેબે કેરળના મંત્રી બેબી જોન સાથેની મિટિંગમાં હાજર રહેવા માટે રણજીતસિંહને પણ સૂચના આપી. મિટિંગમાં ચર્ચા એવી થઈ કે કેરળને માલગાડીના 24 ડબ્બા ભરીને ચોખા આપવા અને એના બદલામાં કેરળ સરકાર રાજામલાઈ ટેકરીઓને નેશનલ પાર્ક જાહેર કરે. કેરળના મિનિસ્ટર બેબી જોન આ પ્રસ્તાવ સાંભળતા જ રણજીતસિંહ સામું જોઈ અને હસવા લાગ્યા. અંતે ડીલ એવી થઈ કે રેલગાડીના 36 વેગન ભરીને ચોખા કેરળ સરકારને આપવામાં આવે અને તેના બદલામાં કેરળ સરકાર રાજામલાઈ ટેકરીઓને નેશનલ પાર્ક જાહેર કરે. જેવો ચોખાનો જથ્થો મળે છે કે તરત જ કેરળ સરકાર પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર એવી રાજામલાઈ ટેકરીઓને નેશનલ પાર્ક જાહેર કરે છે. રણજીતસિંહ બાપુના આવા સુખદ પ્રયાસોથી બકરાની એક વિશિષ્ટ પ્રજાતિ નામશેષ થતા બચી ગઈ. આજની તારીખે પણ રાજામલાઈ ટેકરીઓ કેરળના હોટ ફેવરિટ ટુરિઝમ સ્પોટમાં સામેલ છે. મિત્રો, રણજીતસિંહ બાપુએ જંગલને બચાવવા માટે આખે આખા ગામને નેશનલ પાર્કની બહાર લઈ જવાનો, લોકોનું સ્થળાંતર કરવાનો દેશનો પ્રથમ સફળ પ્રયોગ મધ્યપ્રદેશમાં કર્યો હતો.
રણજીતસિંહ બાપુએ મધ્યપ્રદેશના જંગલ સચિવ તરીકે 9 નેશનલ પાર્ક અને 14 વાઇલ્ડ લાઇફ સેન્ચુરીની સ્થાપના એકલા હાથે કરી હતી.
કોઈ એક વ્યક્તિ દ્વારા 12,000 સ્ક્વેર કિલોમીટરનો વન વિસ્તાર સ્થપાયો હોય એવો વર્લ્ડ રેકોર્ડ ગુજરાતના આ સાવજ રણજીતસિંહ ઝાલાના નામે છે. રણજીતસિંહ બાપુના જ કારણે સાપ, મગરની ચામડી, વાંદરા, રીંછ જેવા અનેક જંગલી પશુ અને પક્ષીઓનો વેપાર દેશમાં પ્રતિબંધિત છે. રણજીતસિંહ બાપુએ થાઇલેન્ડ, જર્મની, બાંગ્લાદેશ અને સાઉથ ઇસ્ટ એશિયાઈ દેશોની વન્યજીવ સંરક્ષણ યોજનાઓ બનાવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવી છે. આજે તેમના જ કારણે ભારતમાં 500થી વધુ આરક્ષિત વન વિસ્તાર આવેલા છે. નેશનલ ફોરેસ્ટ પોલિસી અને નેશનલ રિવર એક્શન પ્લાનના પ્રારંભિક ઘડતરમાં પણ તેમનો સિંહ ફાળો છે. તેમણે બનાવેલા કાયદાને પરિણામે દેશમાં કોઈ જંગલી પ્રાણીઓનો વેપાર કે એક્સપોર્ટ કરી શકાતો નથી. આપણને ખબર છે કે ચિત્તા, કે જે ભારતમાંથી લુપ્ત થઈ ગયા હતા, તે વર્તમાન કેન્દ્ર સરકારની નીતિ કારણે આફ્રિકાથી મંગાવીને ભારતમાં ફરી વસાવવામાં આવી રહ્યા છે. ભારતમાં ચિત્તાના પુનઃવસન પાછળ પણ રણજીતસિંહ બાપુનો જ ભગીરથ પ્રયાસ છે. બાપુએ માત્ર ભારત જ નહીં, 70થી વધુ દેશોમાં જંગલ અને જાનવરના સંરક્ષણ માટે કામગીરી કરી છે. બાપુએ ભારતમાં જંગલી પશુ પંખીની કેટલીય પ્રજાતિને લુપ્ત થતી બચાવી છે. પશુ વૈજ્ઞાનિકોએ બાપુના માનમાં બારાશિંગા હરણની એક પ્રજાતિનું નામ રણજીતસિંહના નામ પરથી પાડ્યું છે. રણજીતસિંહ બાપુ જણાવે છે કે વાંકાનેર રાજ પરિવારમાં એવા પગી એટલે કે ફોરેસ્ટ ટ્રેકર હતા કે જે જંગલી જાનવરના પગના નિશાન જોઈને જ એને ઓળખી જાય. દીપડાના પગના નિશાન જોઈને એ દીપડો નર છે કે માદા, અને જો માદા છે તો તે ગર્ભવતી છે કે પછી શિકાર કરીને પેટ ભરેલું છે તે પણ આ પગી કહી દેતા. આદિમાનવ એટલે કે પ્રિમિટિવ હ્યુમનના સમયથી ચાલ્યો આવતો આવી જાણકારીનો વારસો આફ્રિકાના શિકારીઓ પછી માત્ર ભારતના પગીઓ પાસે જ જોવા મળતો હતો, જે આજે લગભગ ખતમ થઈ ગયો છે. એક રસપ્રદ માહિતી આપતા રણજીતસિંહ જણાવે છે કે વાંકાનેર રાજ પરિવારના પૂર્વ શાસક બનેસિંહજી પોરબંદરથી ત્યાંના દીવાન કરમચંદ ગાંધીને વાંકાનેર લઈ આવ્યા હતા અને વાંકાનેર રજવાડામાં દીવાન તરીકે નિયુક્ત કર્યા હતા. કરમચંદ ગાંધીના પુત્ર મોહનદાસ ગાંધી એટલે કે ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ બાળપણના 7 વર્ષ વાંકાનેરમાં વિતાવેલા છે. આવા ઐતિહાસિક નગર વાંકાનેરના સંતાન, દેશ અને દુનિયાના જંગલ અને જંગલી પ્રાણીઓના રખેવાળ રણજીતસિંહ ઝાલાને ઘણી ખમ્મા.